ધંધુકાના સાંકડા રેલવે ફાટકની સમસ્યાથી વાહન ચાલકો તોબા પોકારી ગયા. છેલ્લા દસ દિવસથી સતત ટ્રાફિક માટે પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી જવાનો ખડે પગે જોવા મળ્યા. ધંધુકા અમદાવાદ માર્ગ પર જૂના રેસ્ટ હાઉસ પાસે આવેલી રેલવે ફાટક સાંકડી હોવાથી છાસવારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. આ ફાટક સાંકડું હોવાથી બે મોટા વાહનો ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી કતારો બંને તરફ લાગે છે. આ ફાટકને પહોળું કરવા પાછળ ઘણા સમયથી માગણી કરવામાં આવી છે, પરંતુ રેલવે તંત્ર અને માર્ગ મકાન વિભાગ સ્ટેટ બંને વિભાગોમાંથી એક પણ વિભાગના બાબુઓ આ પ્રજાની જટિલ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા ગંભીરતા દાખવતા નથી અને બંને વિભાગોના સમસ્યાના નિવારણને બદલે એકબીજાને ખો આપી એકમેક પર દોષારોપણ કરી રહ્યા છે. આ ચલક ચલાણાની નીતિને લઈ પ્રજામાં હવે ભારે રોષ જોવા મળી રહ્યો છે. બ્રોડગેજ પરિવર્તનનું કામ પૂર્ણ થઈ ગયું છે. બોટાદ અમદાવાદ વચ્ચેનો ટ્રેન વ્યવહાર પણ પુનઃસ્થાપિત થઈ ચૂક્યો છે, ત્યારે હવે ફાટક પરના ઓવરબ્રિજનું કામ અટકી પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. ઓવરબ્રિજના અટકેલા કામોને લઈ રેલવે અને માર્ગ મકાન વિભાગને કરેલી રજૂઆતો પછી બંને વિભાગો એકબીજાને દોષી ઠેરવી રહ્યા છે. ઓવરબ્રિજના વિકલ્પ તરીકે બનાવેલ ફાટક પણ અતિશય સાંકડું બનાવતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. પ્રજાની હાલાકી દૂર કરવાનો કોઈ અધિકાર કે રાજકીય નેતાઓ રસ દાખવતા નથી. હાલમાં દિવાળી વેકેશન અને સાળંગપુર મંદિર ખાતે પાટોત્સવનો કાર્યક્રમ હોવાથી અહીં દરરોજ હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, પરંતુ ટ્રાફિકમાંથી પસાર થવામાં આ વાહન ચાલકોને સમય અને ઈંધણનો ખર્ચ થાય છે. તેથી લોકો અને વાહન ચાલકો ખૂબ મુશ્કેલીમાં મુકાયા છે. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.